અરુણાચલ પ્રદેશમાં ઉજવાઈ ન્યુકમાડુંગની લડાઈની બાસઠમી વર્ષગાંઠ. અરુણાચલ પ્રદેશમાં ન્યુકમાડુંગ વોર મેમોરિયલ ખાતે ન્યુકમાડુંગની લડાઈની બાસઠમી વર્ષગાંઠ ઊંડા ભાવ અને અડગ આભાર સાથે ઉજવાઈ. આ પવિત્ર સ્થળ ડિરાંગ અને સેલાપાસ વચ્ચે સ્થિત બાસઠ ઇન્ફન્ટ્રી બ્રિગેડના શૌર્ય અને બલિદાનનું શાશ્વત પ્રતીક છે, જેમણે અઢાર નવેમ્બર ઓગણીસો બાસઠના રોજ તેમના નામને રાષ્ટ્રના ઇતિહાસમાં કોતર્યા. દિવસની શરૂઆત ન્યુકમાડુંગ વોર મેમોરિયલ ખાતે એક ગંભીર માલ્યાર્પણ સમારોહથી થઈ હતી. આ સમારોહમાં મહાનુભાવો, વેટરન્સ, સૈનિકો અને શહીદોના પરિવારો હાજર રહ્યા. મંચ પર હૃદયસ્પર્શી પ્રદર્શનોથી જીવંત થઈ ગયો. વિદ્યાર્થીઓએ દેશભક્તિ ગીતો અને પરંપરાગત નૃત્યો રજૂ કર્યા, જ્યારે ડીએલડી મોનાસ્ટ્રી ડિરાંગ દ્વારા તિબેટીયન નૃત્યે ભાવનાત્મક સ્પર્શ ઉમેર્યો. ત્રીસ એસએસબી બટાલિયને એક શાનદાર ડોગ શો રજૂ કર્યો, જેમાં તેમના કૈનાઇન સાથીઓની અડગ વફાદારી, ચપળતા અને કુશળતાનું પ્રદર્શન કર્યું, જે સૈન્ય ઓપરેશન્સમાં મહત્વપૂર્ણ છે. વીર જવાનોના શૌર્યને સન્માન. ઓગણીસો બાસઠના તે ભયાનક દિવસે કઠોર ભૂપ્રદેશ અને અપ્રતિમ અવરોધો વચ્ચે બ્રિગેડિયર હોશિયાર સિંહના નેતૃત્વ હેઠળના બાસઠ ઇન્ફન્ટ્રી બ્રિગેડના સૈનિકો એ ચીની દળો સામે અડગ રહીને લડત આપી. ટેક્ટિકલ વિડ્રોઅલમાં હોવા છતાં તેમણે દુશ્મનને ભારે નુકસાન પહોંચાડ્યું, જે શૌર્ય અને દેશભક્તિનો મર્મ છે. ત્રણ દિવસની સ્મૃતિ. આ વર્ષેની ઉજવણીમાં સમુદાય યુવાનો અને વેટરન્સને એકતા અને વારસાની હૃદયસ્પર્શી ઉજવણીમાં એકત્રિત કર્યા. એક સાયકલ રેલીમાં પૂર્વ સૈનિકો અને સૈનિકોએ ન્યુકમાડુંગ વોર મેમોરિયલથી ફુડુંગ વોર મેમોરિયલ સુધી એંસી કિલોમીટરનો પ્રવાસ કર્યો, જે બ્રિગેડિયર હોશિયાર સિંહ માટેના ગંભીર માલ્યાર્પણ સમારોહ સાથે સમાપ્ત થયો. સ્થાનિક શાળાઓએ સ્કેચિંગ અને ભાષણ સ્પર્ધાનું આયોજન કર્યું, જ્યાં યુવાન મનોએ શૌર્ય, દેશભક્તિ અને ફરજના વિષયો પર પ્રતિબિંબિત કર્યું.